નસવાડી મેમણ કોલોની વિસ્તારમાં શંકાસ્પદ ઇકો કારમાં દારૂનો જથ્થો મળતા ચકચાર. નસવાડી તાલુકાના મેમણ કોલોની વિસ્તારમાં શંકાસ્પદ હાલતમાં ઊભેલી એક ઇકો કારમાં દારૂનો જથ્થો મળી આવતા વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી. ઘટનાની જાણ થતાં લોકોના ટોળે ટોળા ઘટના સ્થળ પર ઉમટી પડ્યા હતા. સ્થાનિક રહેવાસીઓએ શંકાસ્પદ વાહનની જાણ તાત્કાલિક નસવાડી પોલીસને કરતા પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. સ્થળ પર બિનવારસી હાલતમાં પડેલી ઇકો કારની તપાસ કરતા તેમાં મોટી માત્રામાં ઇંગ્લિશ દારૂનો જથ્થો જોવા મળ્યો હતો. પોલીસ દ્વારા ઇકો કારને નસવાડી પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવી હતી, જ્યાંથી લાખો રૂપિયાની કિંમતનો ઇંગ્લિશ દારૂનો જથ્થો કબજે કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. દારૂ કોનો છે અને ક્યાંથી લાવવામાં આવ્યો હતો તે અંગે પોલીસે તપાસ શરૂ કરી છે. થર્ટી ફર્સ્ટ નજીક આવતા બુટલેગરો બેફામ બન્યા હોવાની ચર્ચા ચાલી રહી છે. ખુલ્લેઆમ ઇંગ્લિશ દારૂની હેરાફેરી થતી હોવા છતાં બુટલેગરોમાં પોલીસનો કોઈ પણ ખોફ ન હોવાનું સ્થાનિકોમાં ચર્ચાઈ રહ્યું છે.